છવ્વીસ સપ્ટેમ્બરે ગાંધીનગરમાં ધરણાં પ્રદર્શન. બાળ કુપોષણ સારવાર કેન્દ્રોમાં ફરજ બજાવતા બહેનોનું વેતન વધારાની માંગ સાથે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. Story report by Dilip S Patel.
અમારું શોષણ થઈ રહ્યું છે અને અમને જે લઘુત્તમ વેતન મળવું જોઈએ એ મળતું નથી. અમારી ભરતી બે હજાર નવમાં થયેલી છે. અમારી ભરતી બે હજાર નવમાં થયેલી છે. અમને પચીસો પગાર આપતા હતા અને પચીસોથી પછી પાંત્રીસો પગાર થયો, પાંત્રીસોથી પછી પિસ્તાળીસો થયો. અમને એનએચએમમાં જ્યારે અમારી ભરતી હતી ત્યારે અમારો પગાર બબે ત્રણ વર્ષે અમારો વધતો હતો. છેલ્લા બે હજાર સત્તરથી અમને સખી મંડળમાં સમાવેશ કર્યા બાદ અમારો સાડા સાત હજાર પગાર કર્યો છે. સાડા સાત હજાર પગાર મતલબ રોજનો અઢીસો રૂપિયા. અને લઘુત્તમ વેતનની અંદર અમારો ઠરાવ, અમારા જે લાઈફની અંદર સખી મંડળનું જે લેટર છે એમાં ઠરાવ થયેલો છે કે લઘુત્તમ વેતન પ્રમાણે આ બહેનો, બધી બહેનોને પગાર મળવા પાત્ર છે, તો પણ અમને એ પણ મળતો નથી. અમારું અત્યારનું લઘુત્તમ વેતન ચારસો ને બાસઠ રૂપિયા છે. હા, અને અઢીસો રૂપિયા અમને મળે છે. અમારી માંગણી એ જ છે કે અમે જે એનઆરએચએમ અમારી ભરતી થયેલી છે, અમને બહુ સરસ રજાઓ પણ મળતી હતી, પગાર પણ વધતા હતા અને તો હવે અમને સરકારશ્રીને એ જ વિનંતી, અમને એમાં પાછા સમાવેશ કરવા વિનંતી. અમને એમાં પાછા.
હેલો નખત્રાણા, તો કેમ છો બધા? તો હવે ફૂડ મોહલ્લા આવી ગયો છે નખત્રાણામાં. શું તમને ખબર છે, ઓલ ઓવર ઇન્ડિયામાં પણ ફૂડ મોહલ્લાની ઘણી જ બધી બ્રાન્ચો આવેલી છે. અને હા, આપણા કચ્છમાં પણ ભુજ, ગાંધીધામ, માધાપર અને નખત્રાણામાં પણ આવેલી છે. અને અહીંયા કને ઘણી જ બધી કોમ્બો ઓફર અવેલેબલ છે અને એની સ્ટાર્ટિંગ પ્રાઇસ ખાલી નાઇન્ટી નાઇન છે. યસ, તો રાહ શેની જોવો છો? જલ્દીથી જાઓ અને જલ્દી કોમ્બો ઓફરનો લાભ લ્યો. તો તમે પણ અહીંયા કને એક વખત જરૂર વિઝિટ કરજો.